વડોદરા ખાતે બોટ પલટી જવાની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા બાદ પંચમહાલના શહેરા તાલુકાના જૂના વલ્લભપુર ગામ ખાતે પસાર થતી મહીસાગર નદીમાં લાઈફ જેકેટ વગર અનેક લોકો જોખમી જળયાત્રા કરતા નજરે પડ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જૂના વલ્લભપુર ગામ પાસે પસાર થતી મહીસાગર નદીમાં લાઈફ જેકેટ પહેર્યા વગર નાવડીમાં બેસીને આ કિનારાથી સામે કિનારે આવેલા વનોડા ગામ ખાતે અવરજવર કરતા લોકો નજરે પડ્યા હતા. જ્યારે શિક્ષકો તેમજ કામકાજ અર્થે બાલાસિનોર જતા લોકો આમ પાંત્રીસ કિમી ફરીને જવું પડતું હોવાથી સમય અને પૈસાની બચત થાય એ માટે બાઇક નાવડીમાં મૂકીને એકસો પચાસ ફૂટ ઊંડા પાણીમાં આ કિનારાથી પેલા કિનારે લાઈફ જેકેટ પહેર્યા વગર જીવના જોખમે જળયાત્રા કરે છે. ત્યારે અહીં પુલ બનાવવામાં આવે તેવી પચીસ ઉપરાંત ગામો સહિત રોજિંદી બાઇક લઈને અવરજવર કરતા લોકો રાજ્ય સરકાર પાસે માંગણી કરી રહ્યા છે.
હા, હું અહીંયા વલ્લભપુર ગામનો વતની છું અને થોડું મારે બજારમાં કામ હોવાથી હું અહીંયા અમારું નજીક જે બાલાસિનોર જે સિટી પડે છે તે અમે ખરીદી કરવા માટે ગયા હતા. અમે અહીંયાથી રોજ નાવડીમાં બેસીને, રોજ એટલે જ્યારે બી બજારમાં જવાનું થાય તો અમે નાવડીમાં બેસીને ત્યાં બાલાસિનોર સિટીમાં જઈએ છીએ. અને પહેલાં શું, શરૂઆતમાં નાવડીમાં બેસતા ત્યારે ડર બી લાગતો હતો, પણ આ વસ્તુ અમારે રોજનું થઈ ગયું છે એમ, એટલે રોજ જવા રોજ થવા રોજ જવાનું થાય હોડીમાં બેસીને, એટલે એટલું બધું અમને હવે ડર એટલું નહીં લાગતો. શું આ નાવડીમાં પહેલાં જતા હતા ત્યારે પાણી ઊંડું હોવાના લીધે અમને થોડો ડર લાગતો હતો એ વખતે, પણ હવે શું આ વસ્તુ રોજની થઈ ગઈ એટલે એટલો બધો ડર લાગતો નહીં. અને શું કહેવાય, અહીંયા આજુબાજુના લગભગ પચાસથી સાઠ ગામડા જેને રોજ અહીંયાથી હોડીમાં ઉતરીને જવું પડતું હોય છે, જેના લીધે સમય અને પૈસાનો સારો એવો બચાવ થાય છે. મારે બાલાસિનોર આમ ફરીને જવું હોય તો લગભગ વીસ પચીસ કિલોમીટરનું અંતર વધી જાય છે, એના લીધે બધા નાવડીનો ઉપયોગ કરતા હોય છે. એટલે મારે એવી વિનંતી છે સરકારને કે અહીંયા પુલ જેવું કંઈક બનતું હોય તો આજુબાજુના ઘણા એવા ગામડા ગામડાવાળાનો ફાયદો થાય એમ.
શું નામ તમારું?
મારું માછી રાજ ઈશ્વરભાઈ.
અમારા ગામથી વનોડા જવા માટે હોડીનો ઉપયોગ થાય છે કે જેથી કરીને જો જોખમકારક છે, એટલે જો રસ્તો બનાવવામાં આવે, પુલ બનાવવામાં આવે તો પાંત્રીસ કિલોમીટરનું અંતર ઘટી જાય અને પબ્લિકને સમય પણ બચાવ થાય, જેથી કરીને આજુબાજુના પચાસ ગામોના લોકો વર્ષોથી આ નદીનો ઉપયોગ કરે છે, નદીમાં હોડીનો ઉપયોગ કરે છે. હોડીમાં ના નાવમાં બાઇક મૂકી અને પેલી બાજુ પસાર થાય છે. જો પુલ બનાવવામાં આવે તો પબ્લિકને સરળતા રહે. તો આપ રાજ્ય સરકારને વિનંતી કે જો પુલ બને તો પબ્લિક માટે સારું છે. મહીસાગર નદીનું ઉડાન વિસ્તાર બહુ વધારે છે, એટલે દિવસના ચારસોથી પાંચસો માણસો ચાર હોડીની અંદર અવર જવર કરે, એટલે શું છે કે અને જો પુલ બનાવવામાં આવે મહીસાગર નદીની અંદર તો પબ્લિકને સરળતા રહે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.